રાંદેરમાં એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડી, ત્રણ જણાને બચાવાયા. ફ્લેટનો કબજો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને સોંપાયો. દિવાળી બાગ પાસે સૂર્યકૃતિ એપાર્ટમેન્ટની ઘટના. રાંદેરમાં એપાર્ટમેન્ટની બાલ્કનીનો ભાગ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે જોખમી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. વૃષભ ચાર રસ્તા પાસે દિવાળી બાગ હોલ નજીક સૂર્યકૃતિ એપાર્ટમેન્ટમાં રહેતા સડસઠ વર્ષીય સુરેશ ટેલર, તેમના બાસઠ વર્ષીય પત્ની નૈનાબેન અને છત્રીસ વર્ષીય પુત્ર ભાવિન સોમવારે બપોરે ઘરમાં હાજર હતા, ત્યારે તેમના ફ્લેટની બાલ્કનીનો ભાગ તૂટી ત્રીજા માળની બાલ્કની પર થઈ નીચે પડ્યો હતો. સાથે સ્લેબના પોપડા પણ ખડી પડ્યા હતા. ધડાકા સાથે બાલ્કનીનો ભાગ તૂટી પડતા રહીશોમાં ભાગદોડ મચી હતી. ફાયર બ્રિગેડે ત્રણેયને બહાર કાઢી જોખમી રીતે લટકેલા કાટમાળને ખસેડ્યો હતો. ટીમે ફ્લેટ ખાલી કરાવી બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને કબજો સોંપી દીધો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આપણને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી બાગ પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ ખરો ને, તેનો ભાગ જર્જરિત હતો અને તે સ્લેબ ધરાશય થઈ ગયો હતો. ચેક કરતાં કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે. અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે.